Hello and welcome back to my YouTube channel. શું અત્યારે હજી બસમાંથી ઉતરી ગયા અને હજી આ ભાઈને એકને ઠંડી લાગે છે, બાકી બધા તો સ્વેટર વગરના છે. તો અત્યારે જઈએ નાસ્તો કરવા. જોઈએ આજે નાસ્તામાં શું હતું. કાલ તો જમવા આવ્યા નતા, કેમ કે સભા હતી, તો સભામાં અમને કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં, તો આવ્યા નહીં એટલે જ જમવાય પણ, નકર દસ વાગે જવું પડે રાતે બસમાં. હવે જોઈએ જમવામાં શું છે અત્યારે. અઠવાડિયામાં વરી આવી બ્રેડ બટર, રોજની હે બ્રેડ બટર, તો ખાઈ ખાઈને થાકી ગયા. બકવાસ બ્રેડ બટર, બ્રેડ કમ બટર નહીં, બ્રેડ ઝ્યાદા બટર કમ. આપણે ખાવાનું હે નહીં મેદાવાળું અત્યારે કાંઈ સવાર સવારમાં. જો ભાઈ લેક્ચર પૂરા થઈ ગયા હતા વહેલા, એટલે વિચાર્યું હાલો મોલમાં જઈએ. તો અત્યારે ક્રિસ્ટલ મોલ નજીક જ છે, તો આપણે આવી ગયા હર રોજની જેમ. અને આજે કંઈ શોપિંગ કરવાની એવી ખાસ છે નહીં, બસ ખાલી આટો મારવા આવી ગયા, ટાઈમ જાતો નહોતો. જમી પણ આવ્યા તોય હજી બે કલાકની વાર હતી. મેં કીધું હાલો આટા મારી આવી મોલમાં, એના સિવાય આપણું કોઈ છે નહીં અહીંયા. તો જો મોલમાં આવ્યા અમે અત્યારે, અને અહીંયા કેટલાય શોરૂમ બંધ થઈ ગયા, અંદર હાલતું નથી એટલે બાટાનું ટ્રેન્ડ્સ અમારે જેવા ક્યારેક લઈ જાય, પછી કોઈ આવે નહીં. હવે જઈએ આપણે ડીમાર્ટમાં. પહેલાં તો ડીમાર્ટ જ, હા, અહીંથી આવીને ડાયરેક્ટ નીચે ડીમાર્ટમાં ઉતરવાનું, બીજે ક્યાંય જવાનું જ નહીં ને. ડીમાર્ટ હે તો ફિર ટેન્શન કી ક્યા બાત. જો ભાઈ અત્યારે હવે જોઈએ બધા એમાં ઓફરો, સોસમાં સારી ઓફર છે, એટલે અત્યારે લેવો તો છે નહીં, ખરહાટું જો લેવાનું થાય તો લેવાનું થાય. કોફી બધું અહીંયા ઓલ ટોટલી વસ્તુ બધી અહીંયા મળે છે. અમે ખાલી ટાઈમપાસ કરાવતા આવ્યા, જોઈએ હું રેટ હાલે છે બધા એનો. સોસમાં કેટલા સો રૂપિયા સસ્તું પડ્યું. આવજો જેને લેવું હોય. તમે અત્યારે હોસ્ટેલ આવી ગયા અને હવે જવું છે જમવા, તો થોડીક વાર અહીંયા આટા ફેરા કરી લઈએ અને પછી જશું જમવા. અને આ જો કબૂતર અત્યારે અહીંયા પાણી પીવા આવી ગયા. આ એનો અપાર્ટમેન્ટ. અરે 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 બી સે ના જાઓ, રોજ અહીંયા જ હારે રહે છે ને તમે બી જાઓ એમ હાલે. તો આ એક નામ નીડર હે, બીતું નથી. બાકી અહીંયા એમનું બધાને ઘર અને ઓલું જ ભાઈ રાજ સિંહાસન જે એને બનાવ્યું છે. આ કેમેરામાં નાનું દેખાતું હોય છે પણ એમ બહુ મોટું છે. અને અત્યારે સાડા છ થયા ને હવે બસ આવશે થોડીક વારમાં, એટલે જશું અમે જમવા. ચાલો ત્યાં સુધી good bye and take care. પાછી મળશું કાલે અને મળીએ કાલે. Bye bye.